દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને ખબર હશે કે ચૈતર વસાવા અત્યારે હાલ વડોદરાની જેલમાં છે, ત્યારે સોશિયલ મીડિયામાં એવા બધા વિડીયો આવ્યા છે કે ચૈતર વસાવા જેલમાંથી છૂટી ગયા. શું મિત્રો ખરેખર આ સમાચાર સાચા છે કે ખોટા છે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તમને ખબર હશે કે થોડા ટાઈમ પહેલા બે જૂથો વચ્ચે જે થોડા ઘણી અથડામણ થઈ એમાં આપણા ચૈતર વસાવાને જેલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘણા બધા તેમના વકીલો બન્યા, જામીનો બન્યા, પણ મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવાને છોડવામાં નથી આવ્યા અને અત્યારે ચૈતર વસાવા વડોદરાની જેલમાં છે. અને સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે ચૈતર વસાવા રાતોરાત જેલમાંથી છૂટી ગયા, ચૈતર વસાવાના આ જામીન બન્યા, આ વકીલ બન્યા. શું મિત્રો આ સમાચાર સાચા છે? તો હું તમને જણાવી દઉં. એ પહેલા આપણે જાણીએ કે ચૈતર વસાવાના પત્ની, અત્યારે હાલ ચૈતર વસાવાના પત્ની પણ મિત્રો મેદાનમાં ઉતર્યા છે અને ખુલ્લે આમ બોલી રહ્યા છે કે હવે તો કોક મારા પતિના જામીન બનો અને છોડાવો. શું કરે છે આ પોલીસને, શું કરે છે આ વકીલો? આટલા આટલા દિવસો થઈ ગયા તો પણ ધારાસભ્યને હજુ ન્યાય નથી મળતો. તો મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવા જેલની બહાર નથી આવ્યા. જેવા ચૈતર વસાવા જેલની બહાર આવશે એવા હું તરત જ તમને આ ચેનલ ઉપર સમાચાર બતાવી દઈશ. તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો એ અમુક સોશિયલ મીડિયામાં વિડીયો આવતા હોય છે કે ચૈતર વસાવા રાતોરાત છૂટી ગયા, પણ મિત્રો આ ફેક સમાચાર છે. જેવા સાચા સમાચાર આવશે એવા હું તમને તરત જ આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર બતાવી દઈશ. તો આપણી ચેનલને સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબર કરતા રહેજો, તો તમને સૌથી પહેલા સમાચાર મળી જાય. તો બસ મિત્રો આજના માટે આટલું. મળીએ એક નવા વિડીયો સાથે. અને ચૈતર વસાવા તો હજુ જેલમાં જ છે, એના કોઈ સમાચાર બીજા આવ્યા નથી. જેવા આવશે એવા હું તમને બતાવી દઈશ.